હા મીરા, હા, નાસ્તો ક્યાં છે?
દામિની, તું આ મને મીરા કહીને કેમ બોલાવે છે? તારે મારું નામ ન લેવું જોઈએ ને, જેઠાણી શું તારી?
એવું કોણે કહ્યું કે જેઠાણીને ભાભી કહીને જ બોલાવવાના કે તમે કહીને જ બોલાવી શકાય? કંઈ નહીં, તમારે માન સન્માન જ જોઈએ છે ને, આપી દો બસ. મીરા ભાભી. પણ અમારા કહેવાથી તમે થઈ તો નથી જવાના ને. તમારી માન મર્યાદા આવી રીતે કહેવાથી નહીં મળે, એના માટે છે ને પોતાનું એક લેવલ હોવું જોઈએ.
હા, ખબર છે મને. આ વાત તું 30 દિવસમાં 35 વાર કહેશ કે લેવલ હોવું જોઈએ. અરે નથી મારું લેવલ અને નથી બનવું મારે તારા જેવું. જ્યાં મોટાને માન ન દઈ શકીએ ને એવા મોટા કરતા તો નાના હારા.
તને ગણતરી પણ નથી આવડતી ને? 35 વાર નહીં, 40 વાર હશે.
હા, નથી આવડતી અને સારું છે કે બધી વસ્તુમાં હું ગણતરી નથી કરતી, કારણ કે અમુક વસ્તુની ગણતરી ન કરીને એમાં જ મજા છે.
હા, તારો હિસાબ છે ને તારી પાસે રાખ. અને નાસ્તો ક્યાં છે, લાવ.
નથી બનાવ્યો, હું આજે નથી બનાવવાની,
આ નથી બનાવ્યો એટલે?
કારણ કે આજે હું વાર રહીશું એટલે હું મારા હાટું સૂકી ભાજી બનાવવાની છું. તારો નાસ્તો તારા હાથે બનાવવો પડશે.
પણ તું વાર રહી છે ને તો તારે સૂકી ભાજી ખાવાની છે, તારો પ્રોબ્લેમ છે. હું નથી રહી તો મારા માટે તો નાસ્તો બનાવી નખાય ને.
હું ગમે એ વસ્તુ બનાવું ને તો મારે ચાખીને બનાવવી પડે, અને રહ્યા હોય ને તેથી ચખાય નહીં.
કેમ? આટલા વર્ષોથી તો બનાવે છે. તારા બાપના ઘરે તું બીજું શું શીખી છે? આજ તો શીખી છે ને ઘરનું કામ. તો એકને એક વસ્તુ આપણે રિપીટ કરતા હોય રોજે, તો પછી એમાં ચાખવાની શું જરૂર હોય?
તારે એમાં બાપ ઉપર જવાની જરૂર નથી. તને એટલી જ ભૂખ લાગી હોય ને તો હાથે બનાવી લે.
હું શું કામ બનાવું? આ કામ છે ને તારું છે. અરે હું ઓફિસના કામ કરું ને ઘરના કામ કરવાના છે મારે. What is this mummy?
જરાય નહીં. હા, ઘરનું કામ કરવા માટે તો આ છે જ. તારે ઓફિસ સિવાય કોઈ કામ કરવાના નથી.
કેમ?
અને શું છે તારા નાટક?
નાસ્તો નથી બનાવ્યો કારણ કે આ મેડમને છે ને ફાસ્ટ છે આજે, એટલે એ તો જમશે નહીં અને સાથે સાથે આપણે પણ ભૂખ્યા રહેવાનું.
અચ્છા, એટલે તું ઉપવાસ કરે એટલે અમારા આખા ઘરને ઉપવાસ કરાવીશ? હા.
ના, મેં તો એવું કીધું જ નથી ને બા કે તમારા બધાને ઉપવાસ કરવાનો છે. પણ આજનો દી હું ન બનાવું તો હું ફેર પડે? તમે કોક બનાવી નાખો.
બહુ બહુ ફરક પડે. સમજ, તું આ ઘરમાં છે ને નોકરાણી છે. વહુરાણીનો ખ્યાલ રાખતી હોય ને તો રહેવા દેજે. આમ પણ તારા બાપાએ અમને કાંઈ આપ્યું તો છે નહીં. અને રહી વાત મારી આ નાની વહુની, તો એની મમ્મીએ તો મારું ઘર ભરાઈ જાય ને એના કરતાં પણ 10 ગણું કરિયાવર આપ્યું છે. સોનેથી મઢી દીધી છે. અને જો પેલું કહેવાય ને, વજન એ ન થાય ને એટલી વસ્તુ આપી છે. અને તારા બાપાએ તને આપ્યું તું 11 જોડી કપડાં અને કીધું કંકુને કન્યા આપું છું. મારી તો આ જ હેસિયત છે. હેસિયત પ્રમાણે તું જે લઈને આવી એ હેસિયત પ્રમાણે તારે આ ઘરમાં રહેવું પડે.
મમ્મી, અરે એ 11 જોડીમાંથી સાડલા હતા ને એ પણ આવા જ હતા.
હા, કારણ કે મને આવા ગમે છે. મારા બાપાએ મને પગમાંથી ઉતારીને મોજડી દીધી હોત ને તો એ હું માનભેર લઈને આયલી આવત. મને તારી જેમ હારું હારું પહેરવાની ટેવ નથી.
ગમે ગમે છે એટલે નહીં, બાપની ઓકાત છે ને એટલા સુધી જ છે, એટલા માટે એટલું જ આપ્યું છે. પણ મમ્મી, હા, બધી વાતની એને ક્યાંથી ખબર પડવાની છે? એના માટે પહેલા બાપ પણ હોવો જોઈએ ને.
બસ દામિની, વધારે બોલસ તું. અરે ભલે મારે બાપ ન હોય, પણ બાપના દીધેલા સંસ્કાર મારી હારે ઊભા છે.
એ બહુ ચીપડો નહીં ચલાવતી, તને ખબર છે ને? હા, મારી નાની વહુ છે ને એની સામે તો તારે જરાય નહીં બોલવાનું, નહીંતર તારું ડાચું ભાંગી નાખીશ.
આ બા, આ
હા,
મમ્મી, અત્યારે નહીં, અત્યારે રહેવા દો છો, રસોઈ બાકી છે ને.
બા.
આ હાથમાં કંઈ થઈ જશે તો પછી રસોઈ કેમ બનાવશે?
ચૂપચાપ રસોઈ બનાવવા માંડજે, નહીતર એક સટાક પડશે, સમજી? અને
ચાલો મમ્મી.
શું છે? શું મને ક્યારના શિખામણ આપો છો? તમને ખબર જ છે કે મોટી વહુ તમારી ગામડાની ભોથું છે, એને હું ગામડાની ભોથું જ કહું ને. અને મારી નાની વહુ એ તો બિચારી ભણેલી ગણેલી સંસ્કારી અને શહેરની આજની એજ્યુકેટેડ વહુ છે.
જો ગામડાની ભૂથું છે ને એ એમણામાં ઘરમાં નહોતી, સમજ્યા? આપણે 500 જણા ગયા હતા લેવા, અને લેવા ગયા ને એ પહેલાં આપણે 10 વાર એને જોઈ હતી, આ આંખે જોઈ હતી અને બધું જોઈ વિચારીને પછી આપણે એને પસંદ કરી હતી. અને કાલ અત્યારે લગી સારી હતી, અને કાલ સવારે ઓલી દામિની આવી પછી એ ખરાબ થઈ ગઈ.
આ વાહ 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 વાહ, તમે તો એવી વાત કરો છો જાણે મેં એને પહેલેથી આવી રીતે બહુ સારી રાખી હોય ને પછી. મને તો પહેલેથી નહોતી ગમતી એ, મારે તો પરણાવો જ નહોતો મારા દીકરાને, પણ તમારી જીદ હતી. મેં ગામડાની છોકરી છે, સંસ્કારી છે, સારી છે, દેખાવડી છે. શું તંબુરો દેખાવડી છે? નોકરાણી જેવી લાગે છે. મારા આદિની સામે ઊભી હોય ને તો દેખાવમાં ઠેકાણા નથી. પણ ના, તમારે તો પરણાવો જ હતો મારા આદિને, ગળે બાંધવી જ હતી ને બાંધી દીધી. મારો દીકરો બિચારો મરી મરીને જીવતો હશે, પણ કે કોને?
અરે મીરા છે ને બધી રીતે સારી છે, એક કે એવું લક્ષણ નથી એનામાં જે ખરાબ હોય, બધી રીતે સારા સંસ્કાર છે.
હા, ખરાબ નથી ને તો આજે શું કામ દામિનીને કહેતી હતી કે મને કામમાં મદદ કર, તું કામ કરી લે, રસોઈ હું નહીં કરું? અરે દેખાય એટલી તમને એમ લાગે છે કે બહુ સીધી છે, જરાય સીધી નથી. હા,
અરે પણ જેઠાણી દેરાણીને એમ કે ભાઈ કામમાં મદદ કર, એ હું એ કંઈ એમ કીધું કહેવાય, એ સામે બોલી કહેવાય? અરે એ તો એના સંસ્કાર છે, એટલે એ કામ કરે છે ને એને રિક્વેસ્ટ કરે છે કે મને આમાં મદદ કર. બીજી હોય ને આની કરતાં જો દામિની જેવી હોય ને બીજી, તો એને જો આમ દેરાણીને આમ જો નોકરાણીની જેમ રાખે.
બસ બસ, હા બસ, મને ન શીખવાડશો તમે કે એને કોની જેમ રાખે ને કોની જેમ ન રાખે. અને રહી વાત, હા, દામિનીની. તો દામિની વહુ તો નોકરી કરે છે, સવારથી સાંજ સુધી એ ઓફિસમાં હોય છે, તો એ શું કામ ઘરના કામ કરે? દામિની વહુ ઘરના કોઈ કામ નહીં કરે, સમજી ગયા?
તું છે ને આમ વારો તારો રાખ ને એટલે જ ઘરમાં ઝઘડા થાય છે. ઘરના ઝઘડાનું મૂળ કારણ તું છો. આવી રીતે વારા તારા તું શું કામ રાખશો? એક હારી એક નહીં હારી, દામિની કામ નહીં કરે, મીરા કામ કરશે, એવી રીતે ન રખાય. તારે બે વહુ હરખી હોવી જોઈએ, એટલી ખબર પડે છે તને?
મને બધી ખબર પડે છે. તમને ખબર પડતી હોય ને તો તમે પાડો, મને પાડવાની જરૂર નથી. અને રહી વાત વારા તારાની, એ તો રહે જ ને. હા, જુઓ તો ખરા, મારી દામિની વહુ હા ઘર ભરાય ને એટલું કરિયાવર લઈને આવી છે. અરે એના ભાઈએ એટલા તોલા સોનું દીધું છે ને કે વાત ન પૂછો. અને હા મીરા 11 જોડી કપડામાં કંકુને કન્યા આપીએ છીએ, લઈ જજો, અમારી આ કેપેસિટી છે, એમ રડતા રડતા વિદાય કરી હતી. અરે છોકરીને માણસો એમ દિલ ખોલીને આપે.
કરિયાવર દેખાય છે એમને. ઓલી બિચારી કરિયાવર લાવી નથી, એની પરિસ્થિતિ નબળી છે એટલે નો લાવી, અને આને ભાઈના ભગવાને આપ્યું છે એટલે દામિની લાવી. પણ તને ખબર છે મીરા કરિયાવરમાં શું લાવી? સંસ્કાર લાવી છે, સંસ્કાર જે કોઈનામાં ન હોય હો.
રેવા દો, રેવા દો, હા રેવા દો, તમે મને સલાહ આપશો જ નહીં. તમારે તો દર વખતે તમારા ગામડાનું ભોથું છે એના જ પક્ષમાં રહેવું છે, મારા પક્ષમાં કે કંઈ રહેવું જ છે. હું કંઈ કહું તો એ તો તમને ગમતું નથી. પણ 100 વાતની એક વાત, મારી ને મારી વહુઓની વચ્ચે પડવાનું બંધ જ કરી દો. અને કેવું હોય ને તો પેલા તમારા ગામડાના ભોથાને સમજાવજો, અમને સમજાવવાની જરૂર નથી, સમજી ગયા?
ઈ તો ઈ છે ને ગામડાનું ભોથું ભોથું કરશો ને એ તારી વહુ જ છે, સમજ્યા? તારી છોકરાની જ વહુ છે એટલે એ કોઈ પારકી નથી. એટલે જેમ તું દામિનીને રાખ ને એમ આને રાખવી પડે.
હા, એ ગામડાનું ભોથું છે ને તમે પરાણે ગળે વળગાડ્યું છે. અમને ગમતી નહોતી પણ ના, બહુ સંસ્કારી, બહુ સારી. અરે આના જેવી વહુ તો દીવો લઈને શોધવા જશું ને તોય નહીં મળે. મળી ગઈ નોકરાણી જેવી.
અરે પણ હવે એ આવી ગઈ છે, આ ઘરમાં રહે છે અને હવે એમાં છૂટું થવાનું જ નથી. એ આ ઘરમાં જ રહે અને આ ઘરની વહુ જ છે, તો હસતા મોઢે સ્વીકારી લે ને, એને સારું લાગે એવી રીતે જરીક વાત તો કર.
હસતા મોઢે સ્વીકારી છે. હા, હસતા મોઢે સ્વીકારી છે. હવે મારું મોઢું ન ખોલાવો ને તો વધારે સારું.
એની મોઢે તું કાંઈ નહીં કહેતી હોય ને, ગામડાનું ભોથું, એને બિચારીને દુઃખ થાય ને.
હું તો 17.5 વાર કહીશ, જે છે ને એ કહીશ, કહીશ ને કહીશ. તમને ગમે કે ના ગમે, સમજ્યા?
હાથે કરીને પાપ લે છે, હાથે કરીને પાપનું પોટલું બાંધે છે.